આજે આપણે બપોરે જમી લીધું ને પછી હું બાયણે આવી, લીંબુડી નીચે જોયું તો ચકલા તો ચણ ખાતા હતા, પણ પાણી પીવા માટે કાંઈ હતું નહીં. ચણ તો ઘણી બધી હતી, પણ મારા મનમાં એક મગજમાં વિચાર આવ્યો કે મારે ચકલાને પાણી પીવા માટે પાણીનું પરબ એક બનાવવું પડશે. તો એક રસોડામાં ડબલું ખાલી પડ્યું જ છે, તો હાલો હું હવે ડબલું લઈ આવું. ડબલું લઈને તો બેસી ગઈ હોતન અને ફટોફટ કાપવા હોતન મંડી. જો દોરી લઈ લીધી છે, ડબલું લઈ લીધું છે અને એક સોયો લઈ લીધો છે અને આપણું પાણીનું પરબ તૈયાર થઈ ગયું છે. હવે આ પરબ આપણે બાંધવાનું છે જામફળી કા લીંબુડીની ડાયરી. તો હાલો હું પૂગી જાઉં જામફળી. તો આપણે જામફળીએ પૂગી ગયા અને વિચાર કરવા માંડી કે હવે લીંબુડીએ બાંધવું છે કે જામફળીએ બાંધવું છે. તો વીર કે મમ્મી કે આપણે જામફળીએ જ બાંધી દેવી. જામફળી ઉપર તો વીર ચડી ગયો છે ને લાઈ કે હું બાંધી દઉં. વીરે જો બાંધી દીધું છે મસ્તિકનું આપણું પરબ પાણીનું ચકલા માટે, અને એમાં પાણી નાખી દીધું છે મસ્તિકનું. આવા મિની બ્લોગ જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.